મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જશો? સવારમાં ગુડ મોર્નિંગ અને ન્યૂ બ્લોકની અંદર તમારું સ્વાગત છે. અને આજે નવા વર્ષ બે હજાર પચીસની અંદર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને નવી વસ્તુ બતાવું તમને.
એ સાલી તમને ફોડી નાખી આવે.
અને તમે જોઈ શકો છો, કારણ કે આજે અમારે વાડીમાં છે ને નુકસાન બહુ કરી નાખ્યું છે. એટલે શું નુકસાન કર્યું છે તે તમને હું બતાવું અને વિડીયોની અંદર બનાવી રહીશું, કારણ કે તમે જોઈ શકો છો તો કેટલું નુકસાન છે. આ શું જુઓ તમે, આ બધી તુવર બગાડ નાખી છે. હા, જો ભૂંડળાએ બધી તુવર અમારી બધી બગાડ નાખી છે, તમે જોઈ શકો છો. હા, જો ને માણસ ખાય એમ બધું ખાઈ ગયા છે. જો, હા, જો છે ને કેટલી પણ તુવર લાગી હતી, પણ આમ તમે જોઈ શકો છો બધી તુવર બગાડ નાખી.
પલાખી.
આ રીતે છે, તમે જુઓ. હમ બધી નમાણી નમાણી ખાઈ ગયા બધા. રેખા બધી વિચાર કરે છે કે હવે આનું શું કરવું એમ વિચાર રેખા કરે છે, પણ શું કરવાનું? આ જે આ નાના નાના છે કાંઈ ભસતા નહીં, પણ એ જે મોટા થશે તારે, પણ આ મોટા જ કાંઈ નહીં કરતા, મારા બેટા ખાવા રહ્યા છે. રેખા જોવા તું અને આમ ઓલકોળ કરે છે, બધી સીધી કરે છે, કારણ કે રસ્તા વચ્ચે આવી જાય છે બધી. તમે જોઈ શકો છો, હા, બધા ડાળા ને ડાળા બધા ખાઈ ગયા છે. તમે જુઓ, આ કાપી કાપી નાખ્યા. જુઓ તમે, માણસ કાપે ને એ રીતે કાપી નાખ્યા છે. તમે જુઓ, આ જુઓ, આ જો માણસ કાપી હોય એ રીતે કાપી નાખી છે. હા, આ રીતે બધી ડાળો ને ડાળો કાપી નાખી છે. આ તુવર કેટલી, આમ આ જંગલી સુવર, એટલે પૂરા જંગલી સુવર લાગે હે ને. હા, તમે જોઈ શકો છો, એટલે આ રીતે છે. અને મિત્રો, હવે આને શું કરવું? હવે આ આઈન પર બધે વાર છે ચોફેર. આ જો આ તાર તાર ફેન્સિંગ છે આ આઈન પર, અને એન પર જીવડું કરેલું છે, એ બધા સાચવે છે. પછી આમ વાહે બધે તાર ફેન્સિંગ છે, ક્યાંથી આવે એ જ નથી ખબર પડતી. તમે જુઓ કેટલી તુવર બગાડ નાખી છે, તમે જુઓ. હા, અમારે રેખા કહેશે કે હવે શું કરશું? કીધું કાંઈ નહીં, હવે તુવરને કાપી નાખશું લીલી લીલી. તમે જુઓ છે ને, હા હા, તમે જોઈ શકો છો, આ રીતે છે બધી તુવર. જુઓ, પણ આડી પાડી દીધી બધી. હારી હારી તુવેર હતી ને બધી નીચે પાડી દીધી છે. જુઓ હવે આવા આવી તુવેર હતી, મસ્ત તુવેર હતી. તમે જુઓ કેટલી બહુ મોટા મોટા દાણા છે ને, આવી બધી મસ્ત તુવેર હતી, એ બધી બગાડ નાખી છે. જુઓ, એટલે મિત્રો કોમેન્ટ કરજો કે તમારે આવે છે કે નહીં. અમારે તો તમે હવે ક્યારે આવ્યા એ જ ન ખબર પડી. રાતે આવે છે, સાચવીએ છે, પણ હવે કેટલું જાગવું, રાત દિવસે કામ કરવાનું. રાતે ઊંઘ આવી જાય, ઠંડી લાગે રાતે ઊંઘ આવી જાય, પછી પછી કેટલું સાચવવું, એટલે એ રીતે છે મિત્રો. અને નકરી પણ તુવર જ લીધી છે, કપાસમાં તો કાંઈ નુકસાન નથી કરતા. તમે જોવા છે ને, જાણે માણસ કાપે એ રીતે કાપી નાખે, જો આ રીતે ફાડી નાખ્યું. એટલે આ રીતે નુકસાન છે મિત્રો તુવરમાં. જંગલી સુવર એ બહુ નુકસાન કરે. આગલા દિવસે આવી ગયા હતા મિત્રો જોવા. હા, તે આ આ આખો છોડવો કેવો મોટો છોડવો હતો મિત્રો. હા, તમે જુઓ, હા, આવડો મોટો છોડ છે, પૂરો કરી નાખ્યો પણ જુઓ, હા છે ને, હા પૂરો કરી નાખ્યો છે. એટલે એવું છે. એટલે મેં કીધું આઈને પછી બધી વીણી લેવાય, વીણી વીણીને ખવાય, કારણ કે વીણી વીણી જ ખાવું પડે. આ મેં કીધું એટલે વીણવાનું ચાલુ કરી દીધું છે રેખાએ. એ છે ને, તો રેખા બહુ બગાડ નાખી તુવર, હે
બહુ બગાડ નાખી ભૂંદરાએ તુવેર.
બહુ બગાડ નાખી, ખાઈ ગયા બધી.
હમ બધી ખાઈ ગયા.
તો હવે શું કરશું? હમ સાચવવું પડશે.
હમ સાચવવું પડશે ને.
હે
બધી પાર નાખી.
હા વીણ, આ જો, આ આ વીણ, આ બધી. આમ તો આ છોડવો સારો છે ને, આ છોડવો સારો છે. એન પા એની એ બાજુ નથી, આઈન પા આઈન પા આઈન પા એ બાજુ નથી, આઈન પા આવ એવું. આ જુઓ તમે આમ છે ને, તુવર બધી સાર હજી સારી હતી ને એ જ બગાડ નાખી છે તમે. એટલે એ રીતે છે મિત્રો. જુઓ એટલે રેખા છે ને આખી ડાલ લઈને તોડવા મંડાણી જુઓ, પણ શું કરે પણ હવે જુઓ એ છે ને આખી ડાલ લઈને મંડાણી છે ને, કાપી જ નાખી. જો ને દાંતડા ઘોડે કાપે એમ કાપી જ નાખે છે. આ જુઓ, હા નહીં, આ થોડીક આમ છે જુઓ હે ને, હા આ રીતે છે મિત્રો. એટલે મિત્રો કોમેન્ટ કરજો કે હવે જંગલી સુવરનું શું કરવું. હવે ન ખાવા દઈએ એમ તો ખાઈશું એવું લાગે છે, પણ હવે એને કંઈક કરવું પડશે, કારણ કે આ ખાઈ જાય છે. અમારે તો આ અડધો ચા ઉપાડી લીધો છે આખો નાખો, એટલે શું કરવું એ કંઈ ખબર નહીં પડતી. પણ હવે ફરતે ગોળ તાર ફેન્સિંગ છે તોય છતાં એ આવી ગયા છે. એટલે કંઈ ખબર નહીં પડતી. અને આવું બનતું હોય બધાને, ને અમારે બને છે. હવે ગયા વર્ષે એવું થયું હતું, પણ એના ખાતા વધે એ પછી ખાઈશું એવું રાખીને હાલે, પછી શું કરવાનું, ખાવા જોગું થઈ જાય. હવે તુવેર લીલી તુવેર પણ હવે ખાતા નથી એટલું બગાડે છે ને, એમાં વાંધો છે. બાકી ખાઈ જતા એ તો પોસાય, કારણ કે ખાઈ ખાઈ કેટલે આ એક બે ડાળ ખાઈ જાય, બરાબર. આવી તુવેરો એક બે ડાળ ખાઈ જાય, પણ બગાડ નાખે ને એ મોટું નુકસાન છે. અને એ કારણ કે બગાડવા માટે જ બનાવેલા છે, કારણ કે શું કરવું હવે, એટલે એવું છે. એટલે હવે હવે બધાને કહી દેવું છે કે હવે છે ને આને બધી આ એની પાછી ઘાસ બધી લઈ લેવી, એની પાછી લઈ લેવું છે બધું, વેણી વેણી એની પાછી ખાવાની. એટલે જે બગડેલી છે જે એની પાસે વધારે બગાડે છે, આમ વાડી કોર ઓછું બગાડે, કારણ કે એની પાસે મકાન નજીક આવી જાય ને એટલે એની પાસે થોડુંક ઓછું નુકસાન. એની પાસે રસ્તા આ બાજુ છે ને એટલે આ બાજુ વધારે નુકસાન કરે છે, એટલે એવું છે. એટલે તમે મને કોમેન્ટ કરજો કે આને રસ્તો શું, કારણ કે આ મારા બેટા ખાતા નથી ને એટલું બગાડી નાખે છે. એટલે તમે મને કોમેન્ટ કરજો, તમને હું બતાવું. આ તમે જુઓ મોટા ને મોટા ડાળા જેને માણસ કાપે એ રીતે કાપી નાખ્યા છે મિત્રો. જો આ જો આ ડાળ પડી છે, જો જો ચોરી કરવા આવ્યા હોય ને રાતે એવી રીતે જો, હે આ જંગલી સુવર ચોરી કરી છે, હે ને, જંગલી સુવરે ચોરી કરી. આ જો આ રીતે છે મિત્રો, તમે જોઈ શકો છો, હે ને. એટલે મને કોમેન્ટ કરજો કે નુકસાન મારું બધું બહુ છે, પણ શું કરવું હવે, આ ખેડૂતને આવું નુકસાન તો વેઠવું જ પડે. અને આને કાંઈક ઓલા ક્યાંથી પંજાબમાંથી ઓલા શીખ લોકોને બોલાવો અને બધા થઈને આને બધું છે ને આને ભરીને આમ કામ ગમે ત્યાં મૂકી આવવા પડશે, ગમે ત્યાં એટલે જંગલમાં મૂકવા પડે, કારણ કે પછી બીજા ગમે ત્યાં ગામમાં મૂકી દે તો ન્યાય આપણી જેવા માણસ હોય ન્યાય બધું પછી નુકસાન જ કરે ને, એટલે જંગલમાં મૂકવા પડે એમ. કાં તો પછી પાંદડા પણ અંદર પેલા જંગલ ખાતાવાળા હોય ત્યાં લઈ જાય ને ત્યાં બધું પૂર દે તો હાલે, બાકી આમ બીજે ન મુકાય ને કે ન્યાય પછી આપણા જેવા જ હોય એટલે ન્યાય નુકસાન જ કરે ને, આપણે નુકસાન થતું હોય તો ન્યાય થાય, એટલે એવું છે બધું. એટલે હવે શું કરવું મિત્રો, વિડીયોને લાઈક શેર અને ફોલો કરજો અને શેર વધુ કરજો મિત્રો, કારણ કે બધા જાગતા રહેજો, કારણ કે હવે તો તુવર થઈ છે એટલે જંગલી સુવર આવીને આપણી તુવરને સુવાળી ના જાય એટલું ધ્યાન રાખજો, કે આને પછી સાચવવું પડે, બીજો કંઈ રસ્તો નથી. કે મારા બેટા પાછા હામાય થાય એટલે બહુ પાછું ધ્યાન રાખવું, કારણ કે તુવર ખાઈ જાય એ પોહાય જાય, બાકી આપણને નુકસાન પગ બગ જો અડી જાય ને તો તો પગ ને પગ બધું આ ખાઈ જાય મારા બેટા, આમનું કાંઈ નક્કી નહીં. એટલે આવી ગયા તો તગડવા ને પછી એકલા તો ન જ જવું, બે જણા જોડે જવું, બત્તી ને લાકડી ને એવું બધું હારે રાખવું ને એટલે તગડવું. પણ નુકસાન મિત્રો બહુ છે. ખાતા ખાઈ જાય ને એ પોહાય, ખાઈ જાય એ પોહાય, પણ ખાવા ખાવા કેટલું ખાય આમાં, પણ નુકસાન જાદુ કરે છે ને એ નહીં પોહાતું. એટલે ખરેખર આ વસ્તુ નકામી છે. પણ હવે શું કરવાનું? જુઓ તમે, તુવર અત્યારે સારી થઈ છે. અત્યારે જ હજી ફાલ આવ્યો હતો ને ફૂલ ચાલુ છે અને તુવર પણ આવી ગઈ હતી અને કોક વહેલું બિયારણ હશે એ સુકાવા માંડી હતી. જુઓ તમે જોઈ શકો છો. હા ચલો, આ રીતે છે અને ખરેખર બહુ મોટું નુકસાન છે. અમારે રેખાને તો આજે ખાવું નહીં ભાવે કે રેખાને તુવરમાં જીવ હતો, પણ શું કરવું હવે એ રીતે છે મિત્રો. ચાલો વિડીયોને લાઈક, શેર અને ફોલો કરી દેજો મિત્રો. વધારે વિડીયો લાંબો થઈ જશે એના કરતા. આવજો, જય માતાજી, જય કિસાન.